અષાઢી બીજની શોભાયાત્રામાં શુભેચ્છા અને સહકાર આપવા બદલ ખારવા સમાજે સૌનો માન્યો આભાર. આભાર દર્શન. જય રામદેવજી મહાપ્રભુ. શ્રી પોરબંદર સમસ્ત ખારવા સમાજના સૌને જય રામદેવજી. પોરબંદર ખારવા સમાજના મારા ચોથા વર્ષમાં આપ સૌનો સાથ અને સ્નેહભર્યો સંગાથ મળેલ છે. આ સંગાથ જિંદગીની મીઠી યાદ બની રહેશે. આપ સર્વેના સાથથી અમે મજબૂત બનશું અને વિતેલા વર્ષો દરમિયાન જે કાર્યો થયા છે એથી પણ વિશેષ કાર્યોમાં અમે સક્રિય રહીશું. પોરબંદર ખારવા સમાજ દ્વારા અષાઢી બીજના પાવન અવસરે પરંપરાગત રીતે રામદેવજી મહાપ્રભુની વરઘોડાની શોભાયાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. ખારવા સમાજ માટે અષાઢી બીજનું સવિશેષ મહત્વ હોય છે. આ દિવસે ખારવા સમાજના ઇષ્ટદેવ રામદેવજી મહાપ્રભુના વરઘોડાના પ્રતીક રૂપ પાલખીને શોભાયાત્રા રૂપે નગરચર્યામાં લઈ જવામાં આવે છે. પોરબંદર ખારવા સમાજ દ્વારા છેલ્લા 70 વર્ષથી અવિરત આ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આ દિવ્ય આયોજનમાં અમને પ્રશાસન તેમજ વહીવટી તંત્રનો ખૂબ સહયોગ અને માર્ગદર્શન મળી રહ્યા, જેનો પોરબંદર ખારવા સમાજ આભારી છે. તે ઉપરાંત જિલ્લા પોલીસ પ્રશાસનના ઉચ્ચ અધિકારીઓ અને પોલીસ સ્ટાફ, જિલ્લા વહીવટી તંત્રના અધિકારીઓ અને સ્ટાફ, પ્રમુખ નગર સેવા સદન, અધિકારી ગણ તેમજ કાઉન્સિલર મિત્રોનો પણ આભાર વ્યક્ત કરીએ છે. રામદેવજી મહાપ્રભુની શોભાયાત્રાના સુંદર આયોજન માટે સામાજિક સ્તરે ખારવા સમાજના અગ્રણીઓ, હિતેચ્છુઓ અને સમાજ માટે કામ કરતી વિવિધ સંસ્થાઓને ધન્યવાદ. સાથે ના ભૂલાય એવા યુવા મિત્રો જેવા આઝાદ મિત્ર મંડળ, શ્રી પોરબંદર માછીમાર પિલાણા એસોસિએશન, પોરબંદર માછીમાર બોટ એસોસિએશન, અસ્માવતી મિત્ર મંડળ, Extreme Fitness Care Group, Fibre Group અને એવા કેટલાય જ્ઞાતિ ભાવનાથી પોતાનો જ પ્રસંગ ગણી સાથે કામ કરતા મિત્રોનો પોરબંદર ખારવા સમાજ ખરા હૃદયથી આભાર વ્યક્ત કરે છે. ફરીને જ્યારે સમાજમાં ઉજવાતા તહેવારો, ધાર્મિક ઉત્સવો કે સમાજ ઉપયોગી કાર્યોમાં આટલા જ ઉત્સાહથી સમાજ સાથે જોડાઈ સમાજના હિત, પ્રગતિ તેમજ સામાજિક વિકાસમાં આપનો સહયોગ આમ જ મળતો રહે તેવી અંતરની ઈચ્છા સાથે ફરી એકવાર આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ વ્યક્ત કરેલ. નોંધ: અષાઢી બીજ શોભાયાત્રા પૂર્ણ થતા તુરંત જ સફાઈ અને સ્વચ્છતાનું શ્રેષ્ઠ ઉદાહરણ પૂરું પાડતી પોરબંદર નગરપાલિકાની સુંદર કામગીરી બદલ સમગ્ર ખારવા સમાજ તરફથી ખૂબ ખૂબ આભાર. આપના વાણોટ પ્રમુખ પવનભાઈ જીવાભાઈ શિયાળ, ઉપપ્રમુખ તેમજ પંચપટેલ ટ્રસ્ટીશ રિયો શ્રી પોરબંદર સમસ્ત ખારવા જ્ઞાતિ પોરબંદર દ્વારા આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.